સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા માત્ર 8 વર્ષની બાળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી, સહી સલામત પરિવાર સાથે મિલન કરાવતી સુરત શહેરની અમરોલી પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. અમરોલી પોલીસ ઇન્સ્પેક્ટર જેબી વનાર સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબ હાજર હતા. તે દરમિયાન એક અરજદાર પોલીસ સ્ટેશન પર આવી જાણ કરી કે તેમની 8 વર્ષની દીકરી ગાર્ડનમાં રમવા માટે ગઈ હતી, પરંતુ ઘણો સમય પસાર થવા છતાં ઘરે પરત આવી નથી. આજુબાજુ અને સગા સંબંધીઓમાં શોધખોળ કરવા છતાં બાળકી મળી ન આવતા અરજદાર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ફરિયાદ મળતાની સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી વનાર સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબે મામલાની ગંભીરતા સમજી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેજી કામડિયા તથા પોલીસ તથા ચોકી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને સ્ટાફની અલગ અલગ ટીમો બનાવવામાં આવી. તેમજ અમરોલી પોલીસ સ્ટેશનની તમામ પીસીઆર વાનોને ગુમ થયેલી બાળકીઓ ફોટો મોકલી સમગ્ર વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને તપાસ માટે સૂચનાઓ આપવામાં આવી. સઘન શોધખોળ દરમિયાન સર્વેલન્સ સ્ટાફ દ્વારા ગુમ થયેલી બાળકીને સ્ટાર ગેલેક્સી છાપરાભાઠા વિસ્તારમાંથી શોધી કાઢી સહી સલામત તેના પરિવારજનોને સોંપવામાં આવી હતી. બાળકી સલામત મળી આવતા પરિવારજનોએ અમરોલી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી વનાર સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri JG Kamadiya, ASI Hemantbhai Ashokbhai, assistant head constable Karansinh Chandrasinh, Rakeshbhai Jaysinhbhai, Brijrajbhai Ajitsinh દ્વારા ટીમવર્ક અને ઝડપથી કાર્યવાહીથી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. અમરોલી પોલીસ સ્ટેશનની આ ઝડપી અને માનવતાભરી કામગીરી શહેરમાં પ્રશંસનીય બની છે.